Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ફોતરા વગરની મગની દાળનું શાક બનાવવાનું છે. એની માટે આપણે તેલ મૂકી દીધું છે. તેલ આપણે મોટી ત્રણ ચમચી લીધી છે. હવે આપણે એમાં રાઈ નાખીશું. રાઈ તતડવા માંડી છે. હવે આપણે એમાં જીરું નાખીશું. અડધી ચમચી આપણે રાઈ નાખી છે, અડધી ચમચી જીરું નાખ્યું છે, પોણી ચમચી આપણે હિંગ નાખીશું, લીમડાના પાન નાખીશું. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી અને એક લીલું મરચું છે એ નાખીશું. થોડીક વાર આને સાંતળી લઈશું. હવે આપણે આ એક મીડિયમ સાઈઝનું ટમેટું સમારેલું છે એ લઈ એ નાખી દઈશું. ડુંગળી પણ આપણે એક જ લીધી હતી મીડિયમ સાઈઝની. આપણે ત્રણ વ્યક્તિ માટે શાક બનાવવાનું છે, તમારે જે પ્રમાણે બનાવવાનું એ પ્રમાણે વસ્તુ લેવાની બધી. અને થોડીક વાર આપણે સાતરીશું. ચલો હવે આપણે ડુંગળી અને ટમેટાના માપનું મીઠું નાખીશું. આનાથી ઝડપથી સોફ્ટ થઈ જાય છે ટમેટા અને ડુંગળી. હળદર નાખીશું અડધી ચમચી. આપણે આ ત્રણ કળી લસણ લીધું છે અને એક ઇંચ જેટલો આપણે આદુનો કટકો સોલી અને લીધો છે, એને આપણે છીણીને નાખી દઈશું. જો તમારે ખાંડીને નાખવું હોય તો ખાંડીને પણ નાખી શકો છો, અને લસણ અને ડુંગળી બંને વસ્તુ ના નાખવી હોય તો એ સ્કીપ પણ કરી શકો છો તમે. ચલો ડુંગળી અને ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં ધાણા જીરું નાખ્યું છે એક ચમચી અને દોઢ ચમચી આપણે લાલ મરચું નાખીશું. મિક્સ કરી દઈશું. હવે આપણે આ દાળ નાખીશું. આપણે પહેલા નાખી આપણે રેગ્યુલર મરચું નાખ્યું છે, બીજી વાર મેં નાખ્યું કાશ્મીરી મરચું નાખ્યું છે કલર માટે. મિક્સ કરી લઈશું. હવે આપણે આ દાળના ભાગનું મીઠું નાખીશું. આપણે પહેલા પણ ટમેટાને ડુંગળી સાથે ત્યારે પણ નાખ્યું હતું. અને થોડીક વાર આના તેલ છૂટું પડે ત્યાં સુધી ત્યાં સુધી થવા દઈશું.
જો તેલ છૂટું
છૂટું પડી ગયું છે અને આપણી દાળ પણ સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે આમાં પાણી નાખીશું. પાણી તમારા જો ગ્રેવી વાળી દાળ જોતી હોય તો થોડુંક વધારે નાખવાનું, અને જે કઢી ભાત મને એમ ખાવા માટે છૂટું જોતું હોય તો તમારે પાણી થોડુંક ઓછું નાખવાનું. મારે થોડી ગ્રેવી વાળી દાળ બનાવવાની છે એટલે મેં એક કપ જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે ઢાંકી અને આને થવા દઈશું ચડે ત્યાં સુધી. ચલો હવે આપણે જોઈ લઈશું શાક.
આપણે પાંચથી સાત મિનિટ જેવું થયું છે શાક ચડતા. શાક મેં વચ્ચે એક બે વાર ખોલી અને જોઈ લીધું હતું. જો રસ આ રીતે આપણે થોડુંક રસાવાળું શાક બનાવવાનું છે, કારણ કે આપણે આ રોટલી જોડે શાક ખાવાનું છે એટલે. અને મેં દાળ ચાર કલાક પહેલા પલાળી હતી, એ મેં તમને કેવું ભૂલી ગઈ હતી, પલાળી અને એનું પાણી મેં કાઢી નાખેલું હતું બધું. હવે આપણે આમાં કોથમીર નાખીશું. કોથમીર મારા ફ્રેશ તાજી નથી, મેં સૂકવી અને રાખેલી હતી કોથમીર છે. હવે આપણે થોડી ખાંડ નાખીશું. ખાંડ કા ગોળ તે તમે તમારી રીતે નાખી શકો છો. થોડો ગરમ મસાલો નાખીશું, મિક્સ કરી લઈશું. જો તમારા લીંબુ નીચોવો તો લીંબુ પણ આમ નીચોવી શકો છો. ચાલો, આપણું શાક તૈયાર છે. અને મેં ગરમ મસાલો પાછળથી નાખ્યો છે, કારણ કે આપણે પહેલેથી નાખીએ તો શાકનો કલર થોડો ચેન્જ થઈ જાય છે, એકદમ લાલ અને પીળા જેવું લાગે એવું નથી લાગતું. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.